vadodara માં ભારતીય જનતા પાર્ટીના મેડિકલ સેલ દ્વારા કમલમ કાર્યાલયમાં ધનતેરસના શુભ દિવસે ધન્વંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ પરંપરાઓ અનુસાર ધન્વંતરી સમુદ્ર મંથન દરમિયાન ઉભરી આવ્યા હતા. તેમના એક હાથમાં અમૃત અને બીજા હાથમાં આયુર્વેદ વિશેનો પવિત્ર લખાણ હતો. તેમને દેવોના ચિકિત્સક માનવામાં આવે છે. ધન્વંતરીને વિષ્ણુનો અવતાર પણ માનવામાં આવે છે. આજના આ પવિત્ર પાવન દિવસે સવિતા હોસ્પિટલના ડોક્ટર મિતેશ શાહ અને ભાજપા મેડિકલ સેલના સંયુક્ત ઉપક્રમે પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધનતેરસના દિવસે, પવિત્ર દિવસે સમગ્ર ગુજરાતમાં 579 મંડળમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ડૉક્ટર સેલ, ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર અને ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા આયોજિત ધન્વંતરી પૂજનનો કાર્યક્રમ આખા ગુજરાતમાં રાખવામાં આવ્યો છે. એમાંથી એક ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ vadodara દ્વારા કમલમ કાર્યાલય ખાતે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્વંતરી ભગવાન એ આયુર્વેદિક અને મેડિસિનના ભગવાન છે, જેમની પૂજા કરવાથી તમને સુખ, સમૃદ્ધિ અને તમારી હેલ્થ સારી રહે એ ભાવનાથી આ પૂજા છેલ્લા 5 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા કરવામાં આવે છે. અને આ પૂજા કરવાથી દરેક ડૉક્ટર્સની સાથે સાથે જે પબ્લિક જોડાયેલી પણ છે એ લોકોનું પણ હેલ્થ અને વેલ્થ સારી રહે તેની ભાવના સાથે પૂજા કરી રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.